મારું નામ અમીષા દેસાઈ છે. હું માસ્ટર શેફ ફર્સ્ટમાં પાર્ટ લઈ ચૂકી છું અને રાજકોટમાંથી જીજીસીસી ઓલ ઓવર ગુજરાત લેવલે જે કન્ડક્ટ થઈ હતી એમાં પણ મેં પાર્ટ લીધેલ છે અને હું આપને લંચ બોક્સ સ્પેશિયલ રેસિપીઓ આપી રહી છું. એમાં આપણે બનાવીશું સ્ટ્રોબેરી કર્ડ, જેની અંદર આપને માત્ર ત્રણ વસ્તુઓની જરૂર પડશે: સ્ટ્રોબેરી, સાકર અને દહીં.
આ કયું દહીં લીધેલું છે?
દહીં જે મેં ક્યારનું બાંધી રાખ્યું છે, હંગ કર્ડ.
ઓકે, આ કયું દહીં છે?
આપણું ઘરમાં નોર્મલ બનાવતું દહીં છે, જે આપણે થોડી વાર માટે કપડાની અંદર અથવા તો આવી રીતે સ્ટનરમાં રાખી દેવાનું છે, જેથી કરીને એની અંદર એક ટાઇટનેસ, થિકનેસ આવી જાય. ફૂલ ફેટવાળું, ક્રીમવાળું દૂધ લેવાનું, જેથી કરીને આપનું દહીં આટલું ટાઈટ રહે.
ઓકે, આ બહારથી કોઈ દહીં હોય તો ચાલે?
ચાલી શકે છે, ચાલી શકે છે. બજારનું રેડી કોઈ પણ દહીં જે આટલું થીક આવતું હોય એ આપ વાપરી શકો છો. આપણે હવે એની અંદર મિક્સ કરીશું. સૌથી પહેલાં લઈશું હંગ કર્ડ, જે મેં દહીં બાંધી રાખેલું હતું. આપ જોઈ શકો છો, એક પણ પાણીનું ડ્રોપ આની અંદરથી પડી નથી રહ્યું.
આ કેટલી ક્વોન્ટિટીમાં લેવાનું રહેશે?
આપણે 200 ગ્રામ દહીં લઈએ છીએ અત્યારે, કેમ કે આપણે બે બાળકોને લંચ બોક્સમાં આપી શકીએ એટલો આપણે બનાવીએ છીએ. એકદમ થીક દહીં લીધું છે. એમાં આપણે 2 ચમચી ખાંડ એડ કરીશું, 2 tablespoon full of sugar.
Okay, આ શુગર છે કે શુગર પાવડર છે?
પાવડર શુગર છે. કે જેથી કરીને તમારી મહેનત ઓછી થાય અને ફટાફટ દહીંમાં મિક્સ થઈ જાય. હવે એની અંદર આપણે એડ કરીશું સ્ટ્રોબેરીઝ.
ઓકે, આ ધોઈને પહેલેથી રાખેલી છે.
કમ્પ્લીટ ધોયેલી આ રીતની હતી. ધોઈ અને આપણે એના ઉપરથી ડંઠલને કાઢી નાખ્યું છે. હવે ખાલી એની અંદર આપણે ચોપ કરીને એડ કરવાની છે. ફ્રેશ સ્ટ્રોબેરીઝ લઈએ છીએ આપણે, જેને આ રીતે આપણે ઝીણી ઝીણી કટ કરશું. જો બાળકોને સ્ટ્રોબેરી વધારે ભાવતી હોય તો આપ ચાર, પાંચ, છ સ્ટ્રોબેરી એક એક બાઉલ માટે નાખી શકો છો. અને ઓછી ગમતી, જો કે બાળકોને આજકાલ સ્ટ્રોબેરીઝ તો ભાવતી જ હોય છે, ફેવરેટ હોય છે.
હોય છે.
એટલે આપણે એનું કટ જે બનાવીએ છીએ એની અંદર આ રીતે ઝીણી કટ કરેલી સ્ટ્રોબેરીઝ
અમીષાબેન, સ્ટ્રોબેરી માટે કંઈ ટિપ્સ આપશો કે બહારથી જે સ્ટ્રોબેરી મળતી હોય છે ને, ક્યારેક અંદરથી સડી ગયેલી હોય તો એને શું જોઈને લેવાની હોય?
આપણે સ્ટ્રોબેરી લેતી વખતે પહેલાં તો ડબ્બાને ઊંધો કરવાનો. હંમેશા આપણે અહીંયા આગળ ડબ્બામાં સ્ટ્રોબેરી આવે છે. તમારે પહેલાં ડબ્બાને ઉલટો કરીને જોવાનો કે આ ડબ્બાની અંદર નીચે પાણી નથી થઈ ગયું ને, કેમ કે જ્યારે સ્ટ્રોબેરીને તડકો લાગે છે ને ત્યારે સ્ટ્રોબેરી ઓગળવા માંડે છે. એટલે જો એ નીચે પાણી થઈ ગયું હોય તો એ સ્ટ્રોબેરી ખરાબ છે, એ આપણે નહીં લેવાની. અને જો એ સ્ટ્રોબેરીના ડીટીયુ તમે ખોલશો ને તો ત્યાં પણ તમને ક્યારેક જીવાત જોવા મળશે. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આ પાર્ટ, સ્ટ્રોબેરી આખી સરસ હોય, પણ આ જે એનો મેઇન પાર્ટ છે, આની અંદર અહીંયા જીવાત હોય છે.
બતાવો.
આ તમારે ખાસ કેર કરવાની કે આની અંદર જીવાત નથી ને. સ્ટ્રોબેરી જ્યારે પણ તમે લઈ આવો ફ્રેશ.
ફ્રેન્ડ્સ, જો સ્ટ્રોબેરી એક એવી વસ્તુ છે ને કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય, પણ જ્યારે સ્ટ્રોબેરી ખાઓ ત્યારે જોજો કે એમાં જીવાત ન હોય, બરાબર વોશ થયેલી હોય અને એના જે ઉપરના લીવ્સ હોય ને એ એક્ઝેક્ટલી તમે વ્યવસ્થિત કટ કરેલા હોય. Now strawberry is going into curd.
આપણે આની અંદર
અરે વાહ, શું કલર લાગે છે!
હવે આપણે એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું દહીંની સાથે. દહીં, ખાંડ અને સ્ટ્રોબેરી મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરશું.
વાહ ભાઈ વાહ, શું કલર આવ્યો છે! કદાચ છે ને બાળકો આ કલર જોઈને જ લંચ બોક્સ ફિનિશ કરી લેશે.
એકદમ ફ્રેશ, કોઈ જ જાતના કલર, કોઈ જ જાતના ફ્લેવર વગરનું આ કર્ડ બનશે આપણું અને જે ખાવાની બાળકોને ખૂબ જ મજા આવશે. અને એ
અચ્છા, આમાં કોઈ ડ્રાયફ્રૂટ એડ કરી શકાય?
હા, ડ્રાયફ્રૂટ એડ કરી શકાય, કેશ્યુ નટ્સ એડ કરી શકો છો તમે. પણ જ્યારે તમે લંચ બોક્સમાં આપો છો, ખાલી આ ત્રણ જ ઇન્ગ્રીડિયન્ટ સાથે આપો. તમારે આની અંદર બીજું કંઈ જ એડ કરવાનું રહેતું નથી. બાળકો પ્રેમથી આ ડબ્બી પૂરી કરીને આવશે એની હું ગેરંટી આપું છું. કેમ કે આપણે જે સવારની અંદર તૈયારી કરીએ છીએ નાસ્તાની, તો હંમેશા આપણું કેવું હોય છે કે આપણે પણ જરાક ઉતાવળમાં હોય છે, બાળકોને તૈયાર કરવા હોય છે, તો એ બધા કામની વચ્ચે આપણને સ્ટ્રેસ ન થાય, શાંતિથી આપણે બાળકો માટે ફેવરેટ વસ્તુ બનાવીને આપી શકીએ.
ઓકે, આ પોતે તો હેલ્ધી છે જ અને એની સાથે થોડુંક કંઈક મંચિંગ આપી દો એટલે લંચ બોક્સ તમારું ફૂલ થઈ જશે. Wow, great, it's lovely.
તો તૈયાર છે આપણું સ્ટ્રોબેરી કર્ડ. આપણે ટેસ્ટ કરી. ખાટી મીઠી સ્ટ્રોબેરી અને સાથે સાથે મીઠું દહીં. મિત્રો, આમાં ખાટું દહીં ના હોય એનું ખાસ ખ્યાલ રાખજો. દહીં મોડું હોવું જરૂરી છે.
તાજું અને મોડું દહીં હોવું જરૂરી છે.